હેલો ગાઈસ, કેમ છો બધા? આશા છે તમે મજા જ હશે. હું છું અભિલાષા અને આજે એક નવા ટોપિક લઈને આવી છું તમારી સમક્ષ. એ છે સ્વાભિમાન અને અભિમાન. તમે એક બે નહીં પણ ઘણા બધા વિષયો એવા વિચાર્યા હશે, એવા જોયા હશે કે જેમાં આ સ્વાભિમાન અને અભિમાન વિશે તમે જાણ્યું હોય છે, ઘણું બધું આપેલું છે, બરાબર છે? ગમે ઘણું બધું જોયું હશે, ઘણું બધું વાંચ્યું હશે, પણ મારા સમક્ષ મારા માટે સ્વાભિમાનની વ્યાખ્યા શું છે અને અભિમાનની વ્યાખ્યા શું છે, સ્વાભિમાન શું છે, અભિમાન શું છે, મને એક બહુ સારો એવો વિચાર આવ્યો, બરાબર? અને એ વિચાર સમક્ષ હું આ વિડીયો આખો રજૂ કરું છું. હવે પેલું છે સ્વાભિમાન. સ્વાભિમાન એટલે પોતાનું ગૌરવ, પોતાની વસ્તુનો કોઈ ગર્વ, બરાબર? તો તમે એમ કહેશો કે અભિમાન એટલે પણ એવું જ થાય. અભિમાન એટલે કે પોતાની વસ્તુઓમાં કરવી, પોતાની વસ્તુઓ બતાવવી, બરાબર? એ બે એક જ છે? ના, પણ આ વસ્તુ એક નથી. શા માટે એક નથી? કારણ કે અભિમાન અને સ્વાભિમાન, અભિમાનમાં એક એવી ભાવના છે કે જે હું એક જ માત્ર કરી શકું છું, અને સ્વાભિમાન એ એક છે કે હા, હું તો કરી શકું છું પણ સામે વાળો પણ કમ નથી. આપણે કહેવાય ને હિન્દીમાં કે હું તો છું જ, હું શેર તું સવા શેર, એ રીતે. પણ જો સ્વાભિમાન અને અભિમાન આ બંને આપણે આપણા જીવનમાં ઘણા બધા લોકોને જોતા જ હોય, કે મેં પણ ઘણા બધા લોકોને જોયા છે કે ઘણા લોકો પાસે કશું ન હોય, કશું it means કોઈ એજ્યુકેશન ન હોય, બરાબર, કોઈ પૈસા ન હોય અથવા તો કોઈ પણ વસ્તુ ન હોય, અને એને જ્યારે એ હાસિલ કરે છે, એ પોતાના શિખર ઉપર ચડે છે, પોતાના શિખર માને કે શિખર એટલે કે પોતાની જે ગોલ્સ છે, ગોલ્સ સુધી ગોલ અચીવ કરી લે છે, બરાબર, ત્યાં સુધી એ વ્યક્તિને સ્વાભિમાન હોય, પણ એ પોતાનો ગોલ અચીવ કરી લે પછી એને એક અભિમાન આવી જાય. અભિમાન એટલે કે મારી પાસે આ વસ્તુ છે, બરાબર છે, અને મારાથી ચડિયાતું કોઈ નથી, હું જ બધું છું, મારા મારાથી કાંઈ, મારે હું નહીં હોય તો કાંઈ નહીં થાય, એવો વન ટાઈપ ઓફ એટીટ્યુડ. અને અત્યારે તો તમે માણસના વ્યવહાર ઉપરથી પણ જોઈ શકો. હા, મને ખબર છે, ઓકે, થઈ જશે. આવા બધા કેટલા બધા એવા શબ્દો છે, બરાબર? અને તમે એવો વ્યવહાર તમારા આજુબાજુમાં જોતા જશો કે ભાઈ મને એવો એક પાવર છે કે ભાઈ આ વસ્તુ થઈ જશે, આ વસ્તુ તો મારી પાસે છે. પણ પણ આપણે હંમેશા કોઈ પણ પદ ઉપર પહોંચી જઈએ, આપણે વિનમ્ર રહેવું જોઈએ, પોતાનું ગૌરવ હોવું જોઈએ, પણ પોતાનું અભિમાન ન હોવું જોઈએ કે ભાઈ ધારો કે એક સમય બદલાઈ જાય કે આ વસ્તુ મારી પાસે નથી, પણ તેમ છતાં આપણે ન બદલાવવા જોઈએ કે ના ભાઈ હું કરી લઈશ, બરાબર? આ તમારું સ્વાભિમાન છે. અભિમાન ના ભાઈ મારી પાસે તો બધું છે, પોતાના કરતા કોઈને પણ ચડિયાતા ન માનવા, આ અભિમાનમાં આવે છે. અને એક બહુ સરસ વાત કે કહેવાની છે કે જ્યાં સુધી આપણે પોતાનું કરીએ છીએ, બરાબર છે, ત્યાં સુધી આપણી ભલે દુનિયા કદર ન કરે કે ન કરે, પણ આપણે પોતાની જાત ઉપર આપણે ગૌરવ હોય. પણ જ્યારે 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 આપણે પોતાના પર અભિમાન કરીએ છીએ કે મારાથી વિશેષ કોઈ નથી, તો દુનિયા ધીમે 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 તમારી કદર, તમારી જે પણ તમારા પ્રત્યે લાગણી છે એ ધીમે ધીમે ઓછી થતી જ જાય છે. મેં આ ઘણી બધી જગ્યાએ જોયું છે. અને એક સમય પછી એ તમારા અભિમાનના લીધે એક સમય એવો આવશે કે તમે બહુ મહેનતથી બનાવેલા સંબંધો પણ તૂટી જાય છે, માત્ર ને માત્ર તમારા અભિમાનને કારણે. એટલે મહેરબાની કરી અને પોતાના સંબંધો બચાવો, કારણ કે પૈસા લક્ષ્મી ચલાયમાન છે, લક્ષ્મી આવશે જાશે. વિદ્યા પણ આપણી પાસે છે, આપણા જ્ઞાનમાં વધારો થયેલો છે, એ રહેવાનું જ છે, પણ આપણે અભિમાન ન કરવું જોઈએ અને આપણા સંબંધોને, મેન તો આપણા સંબંધોને જાળવી રાખવા કે જેનાથી આપણા સંબંધો જળવાઈ રહે. અને ઇન ફ્યુચર આપણે કહીએ ને, આપણા ગુજરાતીમાં એક સરસ એવી કહેવત છે કે આપણે તો ચપટી ધૂળની, માણસને ચપટી ધૂળની પણ જરૂર પડે. એટલે એવું પોતાને એવું નહીં વિચારવાનું મારે કોઈની જરૂર નથી, હું તો મહાન છું, બરાબર? એવું જરા એટલે જરા પોતાના જીવનમાં જ્યારે ઈ ફેસ આવી જાય ને કે હું મહાન છું અને શું કહેવાય મારાથી ચડિયાતું કોઈ નથી, બરાબર છે, ઈ ફેસ પછી તમે સીધા નીચે જવાના છો, જવાના છો, જવાના જ છો. અને આ વસ્તુ એક વ્યક્તિ સાથે નહીં, દુનિયામાં ઘણા બધા વ્યક્તિઓ સાથે થયેલી છે કે એક ફેઝ, એ ફેઝ પોતાના જીવનમાં નહીં લાવવાનો અને તમે જેવા છો એવા દેખાવ.
બહારથી તમે બહુ સારા બનતા હોય, અંદરથી તમારી લાગણીઓ ખરાબ હોય, એ વસ્તુ નહીં કરવાનું. કારણ કે એ સચ્ચાઈ છે ને, સાચું સત્ય જીવનમાં હંમેશા સામે આવે જ છે. તમે એને માનો ન માનો કે ગમે તે કરો, પણ એ સાચું હંમેશા સામે આવવાનું જ છે. હવે સ્વાભિમાન અને અભિમાનમાં શું ડિફરન્સ છે, બરાબર? તમને એવું લાગે કે સ્વાભિમાન ને અભિમાનમાં તમે બોલો તો છો, પણ આમાં શું તમને ડિફરન્સ લાગે છે? તો જે જે માણસની અંદર સ્વાભિમાન હશે ને એ પોઝિટિવ ફીલ કરશે કે ના, થઈ જશે, બરાબર? પણ અભિમાન છે ને એ નેગેટિવ ભાવના છે. નેગેટિવ એટલે કે ના, એ તો થઈ જશે ભાઈ, તું રહેવા દે ને, થઈ જશે, હું કરી લઈશ. એ વસ્તુ નહીં કરવાની, કારણ કે શીખવાની કોઈ ઉંમર નથી હોતી અને હંમેશા આપણે આપણે પોતાને નીચેના સ્ટેજમાં જ આપણે ધારવાના, ભલે આપણે ગમે એટલા ઊંચા સ્ટેજ ઉપર હોય. પછી સ્વાભિમાનથી આપણી ગૌરવ અને આપણા મર્યાદાઓ, આપણા આપણી ગૌરવ વિશે આપણે ખબર પડે કે આપણું કેટલું ગૌરવ છે અને આપણી મર્યાદાઓ કેટલી છે, કે આપણે કઈ કઈ વસ્તુ કરી શકીએ, ન કરી શકીએ, બરાબર? અને જ્યારે અભિમાન આવે ને ત્યારે આપણું બધી મર્યાદાઓ પહેલાં તો તૂટી જાય અને ધીમે ધીમે ગૌરવ પણ ઘટતું જાય આપણું. પછી સ્વાભિમાન છે ને એ બીજાને સમક્ષ આપણે બીજાનું સન્માન કરીએ છીએ, અને અભિમાન છે ને એમાં આપણે બીજાનું સન્માન નથી કરતા, આપણે માત્ર ને માત્ર આપણી જ વખાણ કરીએ, હા હું તો આવું છું, હું આવું છું, રાઈટ? પણ બીજાને જ્યાં સુધી તમે સન્માન નહીં આપો, જ્યાં સુધી તમે બીજાને માન નહીં આપો, ત્યાં સુધી વ્યક્તિ, સામેવાળું વ્યક્તિ તમને માન નહીં જ આપે, અને આ હકીકત છે. તમે વિનમ્ર અને ઉદાર બનો અને સ્વાભિમાનથી તમે વિનમ્ર અને ઉદાર બનો. જ્યારે આમાં તમને વધારાનો ગર્વ અને અહંકાર આવી જાય કે નહીં, હું તો આમ જ છું, રાઈટ? અને સ્વાભિમાન છે ને એ તમારી ધીમે ધીમે તમારી પ્રગતિના બધા દ્વાર ધીમે ધીમે ખુલતા જાય કે આના પછી આવું કરશું, આના પછી આવું કરશું, આવું કરશું. પણ અભિમાનમાં તમારા જે પણ પ્રગતિના દ્વાર છે, કારણ કે તમારે શીખવું નથી કોઈ પાસેથી અને તમે બહુ મોટા જ્ઞાની પણ નથી, બરાબર? તો અભિમાન છે ને એનાથી તમારા પ્રગતિના બધા દ્વાર બંધ થઈ જાય. સ્વાભિમાન તમને બનાવી રાખશે કે તમારું અસ્તિત્વ તમારી સામે સેલ્ફ ડાઉટ તમને નહીં થાય સ્વાભિમાન હશે ને તો. પણ અભિમાનમાં તમને આખે આખું નષ્ટ કરી નાખશે માણસને કે હવે નહીં, અને એક એક વસ્તુ ઉપર, કારણ કે એ બહારથી જ દેખાતો હોય, અંદરથી પોતે દિવાલ મજબૂત નથી, એટલા માટે એ બહારથી જ દેખાતો માણસ વધારે ટકી ન શકે અને ધીમે ધીમે એ નષ્ટ થઈ જાય. અને આ વસ્તુ હતી swabhiman ને abhimann. હવે મને કોમેન્ટમાં એ વસ્તુ જણાવશો કે તમે શું પસંદ કરશો સ્વાભિમાનમાં, અને તમારા માટે swabhiman શું છે અને abhimann શું છે? શું તમે એવા માણસોને જોયા છે કે જેનામાં બહુ બધું abhimann હોય? અને શું તમે એવા માણસોને પણ જોયા છે કે જે સ્વાભિમાનથી ભરપૂર હોય? તો પ્લીઝ નીચે કોમેન્ટ કરજો. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરા ન ભૂલતા. Thank you so much. અને આના વિશે પ્લીઝ કોમેન્ટમાં એક વાક્ય જરૂર લખજો. Thank you so much.